Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના વાડિયા ગામમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે, જેમાં સામસામે પથ્થરમારો, પ્રાણઘાતક હથિયાર સાથે હુમલાનો બનાવ બન્યો છે. આ સમગ્ર મામલો થરાદ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ઘટનામાં બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદ કરવામાં આવી છે. બંને પક્ષના કારણો પણ અલગ અલગ સામે આવી રહ્યા છે. કે હાલ ગામમાં કોઈ અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. શાંતિ સલામતી જાળવવા માટે પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમગ્ર બનાવ છે, શું આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. banaskantha જિલ્લાના વાડિયા ગામમાં ગઈકાલે અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. એક જ સમાજના બે જૂથ છે તે સામ સામે આવી ગયા હતા. એટલું જ નહીં, પથ્થર તેમજ લાકડી, કુહાડી સહિતના પ્રાણઘાતક હથિયારો વડે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આ ઘટનાના કારણે થોડાક સમય માટે ગામમાં અશાંતિનો માહોલ પેદા થયો અને ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. આ ઘટનાની જાણ થતાં થરાદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી ને જે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ હતી તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર મામલો થરાદ પોલીસ સ્ટેશને પહોંચતા સામ સામે પોલીસે બંને જૂથની ફરિયાદ નોંધી છે, જેમાં પ્રથમ જૂથ દ્વારા કહેવામાં આવ્યું છે, જેમાં ફરિયાદી મેનકાબેન ચૌહાણ અને મમતાબેનને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તેઓનું કહેવું છે કે કેટલાક લોકો જેસીબી લઈને તેમના બાવળ ઉખેડી રહ્યા હતા. આ અંગે તેમણે વિરોધ કર્યો ત્યારે સામેવાળા લોકો ઉશ્કેરાઈ ગયા ને વાત મારામારી સુધી પહોંચી. ત્યારે જે બીજી ફરિયાદ છે તે બીજી ફરિયાદમાં એવું કહેવાઈ રહ્યું છે કે હોમીબેન ઘરે આવ્યા ત્યારે નવઘણભાઈ પાસે વ્યાજ અને મૂળ રકમની માંગણી કરી, તેને જ લઈને એકાએક સામે પક્ષ ઉશ્કેરાઈ ગયો. તેમાં તલવાર, કુહાડી, પ્રાણઘાતક હથિયારો સાથે પથ્થરમારો કરવાની તેમણે શરૂઆત કરી. હવે જે આ ફરિયાદમાં બે અલગ અલગ કારણો સામે આવી રહ્યા છે તેના કારણે પોલીસ દ્વારા એ દિશામાં પણ તપાસ શરૂ કરી છે કે ખરેખર આ ઝઘડાનું મૂળ કારણ છે શું. પરંતુ હાલ જે વાડિયા ગામમાં બનાવ બન્યો હતો ત્યાં પોલીસે શાંતિ સ્થાપવાના પ્રયાસો શરૂ કર્યા છે. પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.